આડમાં અનેક ધંધાઓ ઠપ પણ થયો નથી. પીએફના રૂપિયા પણ બારોબાર ઉપડી ગયા છે. મિસમેનેજમેન્ટના કારણે હવે લોકોના રૂપિયા અટવાયેલા છે. મંડળીમાં થયેલી ગેરરીતિઓને લઈને chairman C I D crime branch, Gujarat રાજ્ય સ્ટેટ રજિસ્ટ્રાર ગાંધીનગર સહિત જિલ્લા રજિસ્ટ્રારમાં લેખિત ફરિયાદો પણ કરવામાં આવી છે.
છેલ્લા કોરોના સમય પછી આજે અમારા પાસે મંડળીમાં કમસે કમ દોઢ બે કરોડ રૂપિયાની જેવી બાંધી મુદત ફિક્સ અને સેવિંગ દૈનિક બચતની થાપણો જમા પડેલી છે લોકોની. અને અંદર મંડળીમાં ખાતામાં લોકો ધિરાણ બી સારું એવું છે, બે બે સવા બે કરોડનું ધિરાણ બી કરેલું છે આ લોકોએ. પણ આજે શી ખબર શું કર્યું આ લોકોએ, અમારા પીએફના પૈસા બી ઉપાડી લીધા, અમારા સેવિંગ એકાઉન્ટના પૈસા, અમારા જે પગારમાં પૈસા એ પણ આપતા નથી અને વારંવાર અમને હેરાન કરવામાં જ આવી રહ્યા છે કે તમારે આપી દઈશું, પણ આપતા છે નહીં. પછી ખાતામાં જ ના હોય અમારા પીએફના તો ક્યાંથી આપવાના છે અમારા પૈસા?
તાળું કેટલા સમયથી લાગ્યું છે અને કેમ?
છેલ્લા કોરોના સમયથી જ લોકોના પબ્લિકના પૈસા જ અંદર જે જમા હતા એ પૈસા જ શીખર શું કર્યું આ લોકોએ, પબ્લિકને પૈસા ના આપી શકતા હોવાથી આ લોકોએ પોતે તાળું મારીને જવાબ ના આપવા પડે પબ્લિકને, લોકોને, એટલા માટે એ લોકોએ તાળું મારી દીધું. સ્ટાફને બી દૂર કરી નાખ્યો અને એમને જવાબ ના આપવા પડે એટલા માટે એમને તાળું મારી દીધું. પગાર તો કોરોના પછી અમને આપ્યો જ નથી. કોરોનાના અમારા સમય જે બે ત્રણ મહિનાનો હતો, અમે જે બંધ રહ્યું એ વખતે કોરોના વચ્ચે બી અમે એમને વાત કરી કે અમને પૈસા આપો અમારે બે ત્રણ હજાર રૂપિયા ઘર ખર્ચ માટે, પણ એ લોકો કે પૈસા જ નથી અમારી પાસે, અમને પૈસા જ ના આપ્યા. ચેરમેન મંત્રી બધા ખાતા અમારો જે પીએફ કપાતું હતું, પીએફ અમારું આ લોકોએ જે પીએફ ઓફિસમાં જમા કરાવવાનું હતું, પણ એ પીએફ ઓફિસમાં ન જમા કરાવી, પોતે પ્રાઇવેટ સેક્ટરમાં જમા કરાવ્યું. અને એ પ્રાઇવેટ સેક્ટરમાંથી આ લોકોએ ક્યારે સત્તરથી અઢાર લાખ રૂપિયા જમા હતા મારા પીએફ ખાતામાં. એ બનાસ બેંકના છપ્પન નંબર ખાતું હતું, એ બનાસ બેંકમાંથી આ લોકોએ ચેરમેન મંત્રીની સહીથી પૈસા ઉપાડી અને અમારા કર્મચારીઓના પૈસાનો દુરુપયોગ કરેલો છે.
કોરોના આવ્યું ને જ્યારે કોરોના આવ્યું એટલે મંડળીમાં આવક બંધ થઈ ગઈ. એ લોકોની જે ઉઘરાણીઓ બધી બાકી રહી ગયા, એટલે લગભગ ત્રણ ચાર કરોડ રૂપિયા બાકી છે લોકોના.
કેટલા સમયથી બંધ છે?
એ લગભગ કોરોના આવ્યું ત્રણેક વર્ષ થઈ ગયો અંદાજે. એટલે હવે એ જ્યારે આવક આવે તો લોકોને દેવું હોય અમને આપવા પડે પૈસા, અમને પૈસા ચૂકવણી કરવી પડે જેની ડિપો ડિપોઝિટ પડી હોય એને. પણ હવે આ જ્યારે આવક પૂરી સારું થઈ જાય તો લોકોને પૈસા અપાશે. ને મારી તબિયત સારી નથી, હું અત્યારે બહુ દુઃખી છું. મારે બીપી, ડાયાબિટીસ, પગનું રોગ, ઘૂંટણાનું બીમારી, પછી મારું મગજની બીમારી, બધું હું અત્યારે દુઃખી છું બધી રીતે. મેં ચાર ચાર વખત રાજીનામું આપ્યા છે પણ મંજૂર થતો નથી. એનું શું કારણ છે, કેમ રાજીનામું મંજૂર નહીં થતું? એટલે એટલા માટે હું ઉપરી અધિકારી શ્રી સાહેબોને હું વિનંતી કરું કે મારું રાજીનામું મંજૂર કરો, જલ્દીમાં જલ્દી મને છૂટો આપો, છૂટો કરો, નહીં તો મારે મારી તકલીફ તકલીફ બહુ વધી જશે. પછી ઉપરી અધિકારી સાહેબ શ્રીનો જવાબદારી રહેશે. તાળા લાગેલા એટલે એમાં શું થયું છે, કોરોના આવ્યા કે ઉઘરાણી આવતી નહીં, પછી સ્ટાફનો પગાર ક્યાંથી આપવો? પગાર તો આપવો પડે ને, સ્ટાફનો પગાર વગર કોઈ કામ કરે નહીં. એટલે પેલું કોરોનાને લીધે પૈસા આવતા બંધ થઈ ગયા, લોકો પાસે પૈસા નથી, એટલે કોરોના લીધે આ મંડીનું થયું. નહીં તો મંડી સારી ચાલતી હતી, ધમધોકા પહેલા જ નંબરની મંડળી હતી આપણે બનાસકાંઠામાં, બધી રીતે સારું હતું, પણ આ કોરોનાના હિસાબે બધું આ મંડી ડૂબી ગઈ છે.